ચાર જણા હમાય જાય એવું છે. એટલે હવે ટેન્ટ આપણું કરશું, એડ કરશું.
આપણે પાસ્તા અને મેગી લઈ લીધી છે.
તો ગાઈસ, હર હર મહાદેવ. તો આપણે હવે ટૂંક જ સમયમાં સાયકલ યાત્રા ચાલુ કરવાની છે. તો હાલ અત્યારે અલ્પેશભાઈ અને મિલનભાઈ આવી ગયા છે. કે આજ થોડોક આપણે લાઠીદડ જવાનું છે અને બેંકમાં થોડુંક કામ છે. તો હારોહાર મારે બેંકમાં કામ છે, તો હારોહાર જઈએ અને બેંકનું કામ પતાવીએ. અને આજનો આપણે બધો કાલ સામાન લાવ્યા એ બધો આજ ચેક કરવાનો છે, ટેન્ટ ઊભું કરવાનું છે, ગેસ ચૂલો ચાલુ કરવાનો છે. એટલે જોડાયેલા રહેજો, છેલ્લે લગી જોજો. એ બધું આપણે ચેક કરીને કમ્પ્લીટ તમને બતાવીશું. અને 2થી 3 દિવસમાં આપણી સાયકલ યાત્રા ચાલુ થવાની છે. તો જોડાયેલા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો એન્ડ શેર કરો. શેર તો વધુમાં વધુ કરજો. તો ચાલો તો જવા દો અલ્પેશભાઈ. ચાલો, અમારી ગાડી ચાલ પડી. હાલ ગાઈસ પહોંચી ગયા બેંક ઓફ બરોડામાં. તમે જોઈ શકો છો અંદર જેવી. ગાઈસ, અહીંયા કાંઈ હરખો એટીએમ નો બેટીએમ નો કાંઈ મેળ પડ્યો નહીં. તો ગાઈસ, આપણે ગેસ ચૂલા માટે આ નાનો એવો બાટલો લઈ લીધો છે. હવે જોઈએ અને ઘરે જઈને તમને હું કમ્પ્લીટ ચાલુ કરીને બતાવીશ. અત્યારે લાઠીદડમાં અમે ફરીએ છીએ, જોઈ લો મિલનભાઈ છે, અલ્પેશભાઈ છે. તો ચાલો જઈએ. હાલ ગાઈસ, આપણે પહોંચી ગયા મેગી લેવા. મેગીના મોટો શોરૂમ છે, તમે જોઈ શકો છો. મેગીનો શોરૂમ નથી, જનરલ સ્ટોર છે આખો તે માટે.
હા ગાઈસ, જો આપણે પાસ્તા અને મેગી લઈ લીધી છે સુનિલભાઈ માટે. આજે ટ્રાય મારવાની છે, આપણે ચેક કરી લેવી કેમ છે.
તો ગાઈસ, બે વસ્તુ લઈ લીધી છે, તમે જોઈ શકો છો, બાટલો, સિલિન્ડર અને મેગી ને પાસ્તા. તો ત્રણે હવે લઈને જઈએ છીએ. અમારા ચેનલમાં એક્ટિવ રહેજો, જોવાની મજા આવવાની છે તે માટે. તો હાલ ગાઈસ, આપણે પહોંચી ગયા ઘરે અને વાગી ગયો છે 1. અને આ છે મારો ચેતન ભત્રીજો. હા જો, આમાં જો, હાય કર, હાય કર, બોલ, હાય બોલો. જો તો ખાવામાં તો ભાઈ ભાત છે વઘારેલા, ભીંડાનું શાક છે, ડુંગળી છે અને રોટલી છે. તો જમી લઈએ, ત્યારબાદ મળીએ. હવે ટેન્ટ ખોલવાનું છે અને પછી ચૂલો ગેસનો ચાલુ કરવાનો છે અને હારો હારા મેગી પણ બનાવવાની છે. તો મળીએ, ચલીએ. ટેન્ટ ઊભું કરવાનું છે. મિલન નાખે છે સળી.
એટલે તમે મને અળી કાઢો માં.
સળી અળી નહીં,
હા, અણી કાઢો સળી.
એટલે હું પછી એકલો ફિટ કરી શકીશ બધું. ઉભો રે. હે
હવે ચાલો.
ટેન્ટ આપણું તૈયાર છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ મિલન હવે અંદર જાય છે, એલ્પેશ અંદર જાય છે. હાલે એલ્પેશ, વાહ વાહ વાહ, સુપર હિટ. કેવી વાઇબ આવશે આ મને કહેજો હો પાછા. લેજો મારા પોયરાને લેતા જાઓ. ગાઈસ ત્રણે અંદર વહી ગયા છે આરામથી, ચાર જણા હમાઈ જાય એવું છે. એટલે હવે હું પણ અંદર વહી જાઉં છું. યેલા. વાહ વાહ વાહ, જામું છે ભાઈ. તો આ ગાઈસ છે આપણું ટેન્ટ, તમે જોઈ શકો છો. યે. તો ગાઈસ મેગીનો બધો સામાન આવી ગયો છે અને હવે ફૂલ મેગીની તૈયારી કરવાની છે. તો ગાઈસ આપણો મિની ગેસ ચૂલાને કાઢીએ આપણે. એ તમે જોઈ શકો છો. વાહ, ક્વોલિટી એક નંબર છે હો ગાઈસ.
ન ખવાય, તીખું લાગે. એમ થાય, એમ થાય છે.
રેડી. અને વાહ, ટેન્ટ. હવે કરી દઈએ આપણે બાટલો ફીટ. હે આપણે કેમ કરવાનું? રેડી ગાઈસ, લ્યો. વાહ વાહ વાહ, આપણો ગેસનો ચૂલો ચાલુ છે અને ચાલુ કરવા માટે ગાઈસ અહીંયા સાઈડમાં લેટર છે અને આ ફેરવી એટલે ચાલુ. અવાજ આવ્યો ગાઈસ, જોઈ લ્યો. આમ કરો એટલે ચાલુ. અત્યારે ગાઈસ તમને દેખાય છે નહીં અંદર, અત્યારે થાય છે પણ દેખાય છે નહીં કારણ કે દિવસ છે તે માટે. તો ચલીએ હવે મૂકશું આપણે તપેલી મૂકવાની છે ગાઈસ. હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. છોકરા તારે ક્યાં જવું છે? હે છોકરા અહીંયા બેસ. હા અહીંયા બેસવાનું. હા અહીંયા જ. તો ગાઈસ આપણે ટમેટા ને ડુંગળી નાખી છે. તો ગાઈસ બધા તેલ આવી ગયું છે.
સાંભળતા છે તોય તે કે ઓ હોય વધી ગયા.
ઓછા કરી લાઈવ કર.
બસ એટલું જ તે.
ઓલું ઓલું ધીમું કરી નાખ, ધીમું કરી નાખ. બસ.
હા, દેખાડ્યો. યો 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 કઈ ગયા મારો લાગ્યો.
ચાલો.
તો ગાઈસ, હળદર નાખી દઈએ. તમે નાખતા હોય ન નાખતા હોય, હું તો જરૂર નાખું છું. ત્યારબાદ મીઠું એક ચુટકી. બસ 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 બસ. તો ગાઈસ, થોડુંક મરચું એડ કરશું. બસ બસ. તો ગાઈસ, ફેન્ટા સોડા નાખી દઈશું આપણે થોડીક. વાહ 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 વાહ. હવે થોડી વાર આપણે ઉકળવા દઈશું, ત્યારબાદ મેગી નાખશું. તો ગાઈસ, પાણી ફૂલ ઉકળી ગયું છે અને મેગી નાખીએ આપણે. ટેન્ટેણે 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 ટેન્ટેણે. વાહ વાહ વાહ. ઓ ગાઈસ, આ તો ફૂલ થઈ ગયું ગાઈસ. થોડુંક પાણી એડ કરવું પડશે ગાઈસ, તો પાણી એડ કરી દઈએ. હે, કમ્પ્લીટ. તો ગાઈસ, મેગી હવે થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ગરમ આપણે મસાલો મેગીનો નાખી દઈશું અંદર. યોલે. તો ગાઈસ, મેગી થઈ ગઈ છે તૈયાર. ઢેંટણે. ત્રણ ભાગલા પાડી દઈશું, મારો, મિલનનો, અલ્પેશનો. યોલે. ઢેંટણે ઢેંટણે. તો ગાઈસ, આ છે મારું ટેન્ટ ને આ છે મેગી. આવી રીતે તો આપણે બહાર જઈને ખાવાનું છે. યે યમી. તો ગાઈસ, આપણે મેગી ખાઈ લીધી, ટેન્ટ ઊભું કરી નાખ્યું અને હવે આપણે બ્લોગને એન્ડ કરવા જઈ રહ્યા છીએ અને આપણે યાત્રા ટૂંક જ સમયમાં ચાલુ થવાની છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર વધુ કરજો. હર હર મહાદેવ, જય માતાજી.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।